બોલો ભારત માતા કી. આજે પહેલા તો આપણા ગામમાં ભાવિન સરને જે ચાર વર્ષ અહીંયા થયા એની હું શુભેચ્છા આપું છું. તો ભાવિન સર માટે એક બધા તાળીઓ પાડો, કારણ કે આ સમાજની અંદર જો બદલાવ લાવવો હોય ને તો સૌથી મોટી ભૂમિકા શિક્ષકની હોઈ શકે. કારણ કે શિક્ષકો જે તમારા અંદર સંસ્કારનું સિંચન કરે ને એ સંસ્કાર તમારા પાસે આખી જિંદગી રહે. અને બધાને ભણવું છે ને ખૂબ જ જરૂરી છે. દીકરીઓ હોય, તમે બધા છોકરાઓ હો, પણ ભણજો જરૂર. સાહેબ, અત્યારે હું ભલે દુબઈમાં, મસ્કતમાં કે બધી કન્ટ્રીમાં ફરું છું ને, પણ અગર જો હું જો ભણ્યો હોત ને તો મને ખૂબ ફાયદો થાત. કારણ કે જેટલી પણ વસ્તુ છે ને એ બધી ઇંગ્લિશમાં આવે. પ્રોફાઇલ પ્રેઝન્ટેશન આપવાની હોય મોલમાં, નવી દુકાન બુક કરવાની હોય, પણ એના કોઈ પણ કાગળિયામાં આપણને ટપો પડે નહીં, બરોબર? પણ ભણ્યા હોત તો. એટલે ભણજો જરૂર. અને બીજી વસ્તુ એ છે કે આ સાહેબ છે ને એ તમને જે ભણાવે ને એમાં ધ્યાન બહુ આપજો, કારણ કે વાતો કરવાનો સમય તો છે ને આખી જિંદગી મળશે સાહેબ, પણ ભણવાનો સમય નહીં મળે. અને એમાં જે તમારી આ સ્કૂલ લાઈફ છે ને, તમે પાંચ કરોડ દેશો ને, અત્યારે હું કહું ને કે મારે આ સ્કૂલ લાઈફ જોઈએ છે, મને પાંચ કરોડ દઉં, તમે મને સ્કૂલ લાઈફ આપો, પણ સ્કૂલ લાઈફ નહીં મળે. એટલા માટે જે કરવા માટે આવ્યા છો, તમારા મા બાપે જે તમને ભણવા મૂક્યા છે ને એને તમે ખૂબ હેતથી અને દિલથી ભણજો અને શિક્ષકોનો બહુ રિસ્પેક્ટ કરજો. જે સમાજ, જે દેશ એ શિક્ષકોનું સન્માન કરે ને એની ઉન્નતિના શિખરો ક્યાં સુધી હોય ને એનો તમે અંદાજ મારો. આજે ઇઝરાયલ છે, ટેકનોલોજી યુગમાં એક નાનો એવો દેશ છે, પણ આજે એની શક્તિ કેટલી છે તમે જોવો છો ને બધા રોજ ન્યૂઝમાં, યુટ્યુબના માધ્યમથી બીજે જોતા હશો તો તમને ખ્યાલ પડતી હશે, કારણ કે શિક્ષકોનું સન્માન. અને ભારત પણ જે ગોલ્ડન સ્પેરો કહેવાતો એ ક્યારે? જ્યારે ચાણક્ય જેવા શિક્ષકો હતા અને ચંદ્રગુપ્ત જેવા શિષ્યો હતા. તમે અત્યારે આટલો સાહેબ પ્રવચન કરતા હોય, સ્કૂલમાં ભણાવતા હોય અને તમે શોર બકોર કરતા હો તો તમને મજા ખૂબ આવશે, કારણ કે હરખા હરખા ભેગા થયા હોય ને. પણ જ્યારે આપણે જ્યારે સમજ્યા ન હોય ને ભણ્યા ન હોય અને જ્યારે મોટા થયા ને ત્યારે એમ થાય ભાવિન સર કે આ બધા ટીચર બહેનો જ્યારે ભણાવતા હતા ત્યારે આપણે ભણ્યા નહીં, કાશ એના બે ચાર શબ્દો જો અમારા મગજને મસ્તિષ્કમાં ઉતારી લીધા હોત તો. એટલા માટે શિક્ષકોનું ખૂબ સન્માન કરજો. અને તમે બધા ઘરે જાઓ ને તો વાલીઓને, તમારા મા બાપને જરૂર કહેજો કે અમે ભણવા જઈએ છીએ ને, તમે આવો તો ખરા, અમે કેવા ભણીએ છીએ, કેવા મસ્ત ગ્રાઉન્ડ છે, કેટલું મસ્ત વાતાવરણ છે સ્કૂલનું, એ લોકોને જરૂર અહીંયા કને લઈ આવજો. એટલે બહુ સારો માહોલ બનશે. અને ભણજો જરૂર તમે, બરાબર? અને જે પણ અહીંયા કનેથી દીકરીઓ છે એ ભણીને ઉઠી જાય છે ઘણા બધા, તો એ ઉઠવાનું નથી પણ કન્ટિન્યુ ભણજો.
હા, કારણ કે તમે જુઓ છો કે અત્યારે જેટલી ભણલ ગણલ દીકરીઓ છે એ કેટલી આગળ સુધી છે, પાયલોટ છે, એન્જિનિયર છે, આઈપીએસ છે, ડૉક્ટર છે. હા, છોકરીઓ પણ કાંઈ છોકરાઓથી ઉતરતી નથી, એ પણ એનાથી ચડિયાતી છે. હા, અને એટલા માટે થઈ અને તમે લોકો ખૂબ ભણજો મારી દીકરીઓ. હું બ્રાહ્મણ તરીકે અને એક તમારા વડીલ તરીકે ખાસ અહીંયાથી હું તમારા વંદન કરીને કહું છું કે ભણજો જરૂર અને સાહેબનું સન્માન ખૂબ જાળવજો, કારણ કે પછી કદાચ આવા સાહેબો મળે કે ન મળે. અમે ભણતા હતા ને ત્યારે આવા ભાવિન સર જેવા સાહેબો જો મળ્યા હોત ને તો આજે અમને ભણવાનું છોડવાનું મન ન થયું હોત. કારણ કે સાહેબ મને કાંઈ પચાસ રૂપિયા સો રૂપિયા દઈ નથી દેતા કે હું સાહેબની કે આ બહેનની બધાની તારીફ કરું છું. પરંતુ તમે ભણજો તો શું છે કે દેશનું ભવિષ્ય છે ને ખૂબ ઉજળું બનશે. કારણ કે તમે કોઈક આમાંથી આઈપીએસ હશે, કોઈક ડૉક્ટર હશે, આમાંથી કદાચ કોઈક ભારતનો વડાપ્રધાન પણ અહીંયાથી જ બની શકે. અને તમારા મા બાપે તમારા ઉપર ભરોસો કરીને ભણવા મૂક્યા છે ને તો તમારા મા બાપની ઉમ્મીદ ઉપર દગો ન કરતા. એટલે તમને ખાસ કહું છું, કારણ કે એણે તમારા મા બાપે કેટલા બધા હેરાન થઈ થઈ અને તમને અહીંયા કને ભણવા મૂક્યા છે. બધાના બાપ કે મા છે ને કરોડપતિ નહીં હોય, આમાં કોકના મા બાપ એવા પણ હશે કે જે રોજબરોજનું કરીને ખાતા હશે, સમજી લ્યો. અને કેટલા રૂપિયા ખર્ચો કરી અને કેટલા ચોપડા લઈ, કેટલી તમારા માટે ગાડી લઈ, હોન્ડા લઈ કે સ્કૂટી લઈને કે મોબાઈલ લઈને તમારે મૂક્યા હશે, પણ તમારા મા બાપની ઉમ્મીદ ઉપર તમે ખરા ઉતરજો અને એને કરી બતાવજો કે તમે મને બાપા ભણવા મૂક્યો છે ને, હું પણ આ નગરના ચોકમાં કાંઈક બનીને બતાવીશ. હા, એટલે સૂરજ ઉગે ને સૂરજ હાથમે ત્યાં સુધી ભલે ઉગ્યા ભાણ, ભાણ તમારા લઉં ભામણા, જીવન મરણ રાખ રાખજે કાશ્યપ રાવત. ભગવાન સૂર્યનારાયણને પ્રાર્થના કરીને કહેવાનું કે ભગવાન, અમે તમે જ્યારથી ઉદય થાય અને હાથમે અસ્ત થાય, હા, ત્યાં સુધી અમે અમારી જવાબદારી પૂર્વક ભણશું અને આ ધરતી છે ને માં, બરાબર, એનું ઋણ અમે અદા કરશું. કારણ કે એક માં જેણે જન્મ દીધો એણે મોઢે બોલું માં અને મને મારું બચપણ સાંભળે, પછી મોટપની મજા મને કડવી લાગે કાગડા. હા, એક તો માં છે ને એનું તમારે ઋણ અદા કરવાનું છે, અને બીજું આ ધરતી માતા છે એનું ઋણ ઉદાર ઋણ તમારે અદા કરવાનું છે કે માં ન કહે મેરા બેટા વક્ત આયા તો કામ ના આય. હા, એટલે આ ચોબારીની ધરતી હોય, ભારતની ધરતી હોય, અને એનું નામ તમારે દીકરીઓ અને તમારે બધાએ રોશન કરવાનું છે અને સાહેબને સન્માન કરવાનું છે. અને એક તમારા ચરણોમાં બહુ મોટો છું, અડતાલીસ વર્ષનો છું, પણ તમારા બધાના દીકરીઓ અને દીકરાઓના ચરણોમાં એક કહું છું કે મોબાઈલ ન વાપરજો, મહેરબાની કરીને. મોબાઈલ વાપરો ને તો એમાં કંઈક સારું જોજો, હા, પણ ન વપરાય તો બધું બહુ વધારે સારું. કારણ કે મોબાઈલ, પબજી ગેમ, બીજી ગેમ, ત્રીજી ગેમ એ તમારે ખતમ કરી નાખશે. તમારું મસ્તક અને માઇન્ડ છે ને એની અંદર એવા બધા રેડિયેશન છોડી નાખશે ને કે તમારે ક્યાંય ના નહીં રહેવા દે. કારણ કે હું એનો ભોગ બન્યો છું, બરાબર ને? રોજ બરોજ એ છોકરાઓને જોઉં છું મોબાઈલ વાપરતા, એટલે એક બ્રાહ્મણ તરીકે તમારા ચરણોમાં રિક્વેસ્ટ કરું છું અને ભાવિન સર ખાસ આ લોકોને કહું છું કે મોબાઈલ ન વાપરે. બસ આટલી મારી ઈચ્છા છે. જો તમે મોબાઈલ નહીં વાપરો ને તો સમજી લે કે મારું સપનું જે ચોબારી માટે વિચારું છું ને એ મારું પૂરું થઈ જશે. હવે મારી વાણીને વિરામ આપું છું, તમારો સ્કૂલનો ટાઈમ પણ છે અને અગેન એન્ડ અગેન ચાર વર્ષ ભાવિન સરને અહીંયા કને થયા તો હું પણ એમને ખૂબ શુભેચ્છાઓ આપું છું.
Thank you sir, thank you so much.